કેવું ભૂરાભાઈ?
મસ્ત મજા ચાલે, તારે કેવું ચાલે?
અરે યાર, આ સ્કિન થોડી ડન પડી ગઈ છે.
હા.
એટલે મેં કીધું કોઈ સારું ફેસવોશ હોય તો બતાવો.
ફેસવોશ? અરે હું હાલ જ લઈને આવ્યો છું.
હવે.
આ રહ્યું, મસ્ત એકદમ ડોક્ટર દ્વારા કસ્ટમાઇઝેશન કરેલું છે. હેડ, તને લઈ જઉં.
ના હોય લે હું.
હા, શું કહું, તું ઓનલાઈન પણ મળે, તું ઓનલાઈન કોમ્બો જોઈ લે, આપણે બે ઓફલાઈન લેવા જઈએ.
હા, ચલો.
હાલો હોન. અને અમે આવી પહોંચ્યા હતા મોજીલા મેહોણામાં નીલકંઠ રેસ્ટોરન્ટની સામે કૃષ્ણમ સ્કાયવોક કોમ્પ્લેક્સના ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલી વેમ બ્યુટી કોસ્મેટિકની રિટેલ શોપે. આ કંપનીની દરેક પ્રોડક્ટ નેચરલ વસ્તુથી બનાવેલ તેમજ ડોક્ટર દ્વારા કસ્ટમાઇઝ કરેલ છે. બધી જ પ્રોડક્ટ પેરાબિન, સલ્ફેટ અને કેમિકલ ફ્રી છે. ભારતીય સ્કિનને ધ્યાનમાં રાખીને બધી પ્રોડક્ટ બનાવી છે અને અત્યારે વેબસાઇટ લોન્ચિંગ ઓફરમાં દરેક પ્રોડક્ટ પર પંદરથી સત્તર ટકા સુધીનું ડિસ્કાઉન્ટ તમને મળી જશે. અહીં premium face wash, face serum, night cream, hair growth serum, shampoo, conditioner અને સનસ્ક્રીન પણ મળી જશે. તો પછી રાહ જોયા વિના એકદમ નેચરલ પ્રોડક્ટ લેવી હોય તો આ વેમ બ્યુટી કોસ્મેટિકનો સંપર્ક કરવાનું ના ભૂલતા હો.